પાલે જીઆઈડીસી માં આવેલા સ્ક્રૅપના ગોડાઉન માં આગ લાગવાની ઘટના બનતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. પાલે જીઆઈડીસી માં જીબી રોડ ના છવાડે આવેલા એક સ્ક્રૅપના ગોડાઉન માં અગમ્ય કારણસર આગ લાગતા અફરાતફરી સર્જાઈ હતી. ફાયર બ્રિગેડ ની બનાવ અંગે જાણ કરવામાં આવતા ત્રણ જેટલા ફાયર લશ્કરો ઘટના સ્થળે દોડી આવી પાણીનો મારો ચલાવ્યો હતો. સ્ક્રેપ ભરેલા ગોડાઉનમાં આગ લાગી હોવાથી દૂર દૂર સુધી આકાશમાં ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા ભરૂચ જનુર સહિત કરજણ બ્રિગેડના ફાયર ફાઈટરોએ પાણીનું મારું ચલાવી આગને કાબૂમાં લેવાના પ્રયત્નો હાથ ધર્યા હતા એક કલાકની ભારે જહેમત બાદ આગ કાબૂમાં આવી હતી જોકે સદનસીબે ઘટનામાં કોઈ જાનહાની થવા પામી ન હતી પરંતુ ગોડાઉનમાં રહેલ સ્ક્રેપ સળગી જતા ગોડાઉન માલિકને મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો પાલચ જીઆઈડીસી ખાતે અગમ્ય કારણોસર આગ લાગવાનો બનાવ બન્યો હતો તેના પગલે ભારત ભરૂચ ફાયર બ્રિગેડને જાણ કરાતા ભરૂચ ફાયર બ્રિગેડની એક કરજણ નગરપાલિકાની એક અને એનટીપીસી જનોરની એક એમ ત્રણ ગાડીઓએ મળી આગને કાબૂમાં કરેલ છે અને કોઈ ના અહેવાલ નથી આ છે કેટલું નુકસાન હશે નુકસાનમાં તો અંદાજીત તેમનો જે બહારનો સામાન મૂકેલો હતો જેમાં પ્લાસ્ટિકનો કચરાનો સામાન હતો તે બળીને ખાટ થયેલ છે